ખોવાયેલા ફોન અરજદારોને પરત કર્યા ડીસા સરમાં છેલ્લા ત્રણ માસમાં ખોવાયેલા સત્યાવીસ મોબાઈલ ટેકનિકલ સર્વેલન્સથી સુધી લોકોને પરત કર્યા ડીસા સરમાં ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રણ માસમાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા મોબાઈલ ફોન ઉત્તર પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સથી સુધી તેરા દુચકો અર્પણની ભાવનાથી લોકોને સમર્પણ કર્યા હતા અગાઉ પણ ઉત્તર પોલીસે બે વખત આ પ્રકારનો કાર્યક્રમ યોજી ચોત્રીસ ખોવાયેલા મોબાઈલ લોકોને પરત કર્યા હતા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીવા એસપી સી એલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પીઆઈ વીએમ ચૌધરી સહિતની ટીમે તપાસ હાથ ધરી હતી જેમાં છેલ્લા ત્રણ મહિનામાં અલગ અલગ અરજદારોના ખોવાયેલ મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલા હોય તે મોબાઈલ કોલ ડિટેલ કાઢી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગની મદદથી કુલ સત્યાવીસ મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી હતી જેથી પોલીસે મોબાઈલના અરજદારો તેમજ ફરિયાદીઓને પોલીસ મથકે બોલાવી તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ મોબાઈલ ધારકોને પોતાના મોબાઈલ પરત કર્યા હતા વિજયકુમાર નરસિંહભાઈ દવે છે રહેવાસી ડીસા એક પાંચ બે હજાર ચોવીસ મોદી સાહેબની સભામાં અમારો મોબાઈલ ચોરી થઈ ગયો હતો અને અમે એના માટે અહીંયા ઉત્તર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને અમને વિશ્વાસ હતો કે આવી કામગીરી થશે પણ અત્યારે જે ઉત્તર પોલીસના આપણા તમામ સ્ટાફ અને જે સાહેબે જે કામગીરી કરીને એમણે અમારો મોબાઈલ પરત આપ્યો એ બદલ બહુ આભારી છે અને ઉત્કૃષ્ટ કામગીરી કરી બતાવી છે ખૂબ ખૂબ ધન્યવાદ વડવા તાલુકો દિશા મારો ફોન તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તે દિવસે મારો ફોન ગયો હતો અને આ ફોન મારો પોલીસ ખાતાએ લઈ આવેલો બહુ આભાર માનું છું પોલીસ ખાતા જેવું કોઈ ખાતું જ નથી એટલો એમના ગોળ કજી ના ભૂલે એવું કામ કરી બતાવ્યું છે મારો ફોન ભૂલી ગયો કે તો પડી ગયો પણ મારો ફોન લઈ આવ્યો પ્રશ્નિસય કામગીરી જે મારો બે હજાર બાવીસમાં મોબાઈલ ખોવાઈ ગયેલો જે આજની તારીખમાં મને પરત મળ્યો છે જે પોલીસ સ્ટેશનની સારી કામગીરી છે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશનની